Hello guys, Meena's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઊંધિયામાં કે ચા સાથે ખાવાની મજા આવે એવા મેથીના મુઠિયા બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. મેથીના મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં તો એક મોટા વાટકામાં એક વાટકી દહીં લીધું છે. તેમાં એક નાની વાટકી તલ, અજમો, હળદર, ધાણા જીરું, લાલ મરચું, લસણની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, લીલું લસણ, ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, એક પરી તેલ નાખી મસાલાને સારી રીતે મિક્સ કરી લેવું. પછી તેમાં કટ કરેલી મેથી એડ કરી લેવી. તેમાં ચણાનો લોટ અને ઘઉંનો ગગરો લોટ નાખી લેવો. આ બધાને મિક્સ કરીને મુઠિયાને લોટ બાંધી લેવો. લોટ બંધાઈ જાય એટલે ઢાંકીને 5 મિનિટ રહેવા દેવો. ત્યાં સુધીમાં એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવું. તેલ ગરમ થાય એટલે આ રીતે હથેળીમાં તેલ લગાવીને મુઠિયા બનાવી લેવા અને પછી તળી લેવા. તમારા ગરમા ગરમ મુઠિયા તૈયાર છે. તેને ઊંધિયાના શાકમાં કે ચા સાથે પણ ખાઈ શકાય છે. મુઠિયા 4-5 દિવસ સુધી ખાઈ શકાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.